હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું શક્કરિયાના દાબડા ભજીયા. તો શક્કરિયાના દાબડા ભજીયા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. શક્કરિયા એટલે રતાળુ ગાજર. આપણે બનાવશું શક્કરિયાના દાબડા ભજીયા. તો શક્કરિયાના દાબડા ભજીયા બનાવવા માટે આ મેં શક્કરિયા લીધા છે, એટલે રતાળુ ગાજર ને એને આવી રીતે પતલા પતલા સ્લીપ પતરીની જેમ, વેફરની જેમ કાપી લેવાના, જવા પતલા પતલા, ને એને પાણીમાં રાખવાના, નકર કાળા પડી જાય એટલા માટે. હવે આપણે એના માટે મસાલો કરશું. આ મેં થોડુંક લસણ લીધું છે ને લસણને પહેલાં આવી રીતે અધકચરું વાટી લેવાનું, પછી એમાં નાખશું લસણિયું ચવાણું, થોડુંક અમથું મીઠું નાખશું, થોડુંક જ. આમાં બધા મસાલા તો હોય જ, આપણે ચવાણું નાખ્યું એમાં, પણ થોડુંક આપણે ટેસ્ટી કરવા માટે અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર લીધું છે, સેજ હળદર ને થોડોક ગરમ મસાલો. ગરમ મસાલો થોડોક આગળ પડતો નાખવાનો, એનાથી મસ્ત ટેસ્ટ આવશે. ને એકથી દોઢ ચમચી ધાણા જીરું પાવડર ને ચપટી હિંગ. હવે આ બધું ભેગું જ આપણે આવી રીતે ખાંડણીમાં ખાંડી લેવાનું અધકચરું, એક સરખો મસ્ત ભૂકો થઈ જાય એનો. આપણે આ મસાલો ખાંડી લીધો છે જો. હવે થોડુંક આપણે પાણી નાખશું, એક ચમચી જેટલું. આ મિક્સ આપણું થઈ ગયું છે. થોડુંક તેલ પાછું મિક્સ કરી લેવાનું આવી રીતે. હવે આપણે બધા ભરી લઈશું, આવી રીતના થઈ જવું જોઈએ. હાથથી પહેલાં આને આમાં ચોંટાડી દેવાનું આમ મસ્ત.
આ આપણે બધા ભરીને આવી રીતે તૈયાર કરી દીધા છે ને થોડોક મસાલો વધ્યો હતો ને તે મેં મરચાં બે ભરી દીધા છે. આ જ મસાલો તમે આવી રીતે ભરેલા મરચાં કરવા હોય તો એ તમે ભરી શકો. એના માટે હવે ખીરું બનાવશું ને આ બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. આ લીધો આપણે ચણાનો લોટ. ટેસ્ટ મુજબ આપણે મીઠું નાખશું, ચપટી નાખશું હિંગ, થોડુંક આપણે પાણી નાખશું ને આવું આપણે બેટર બનાવી લઈશું ખીરું. એમ થોડુંક આપણે પતલું રાખવાનું. થોડાક આપણે નાખશું સોડા, એમ સાજીના ફૂલકે એની ઉપર નાખવાનું ગરમ તેલ, મિક્સ કરી દેવાનું. આપણું ખીરું મસ્ત થઈ ગયું. તેલ આપણે ચેક કરી લઈશું. તેલ પણ આપણું મસ્ત થઈ ગયું છે. આવી રીતે બધા એક એક આમ બોરતું જવાનું, આમાં મૂકતું જવાનું, કોટ થઈ જવું જોઈએ. ગેસ પછી ધીમો કરી દેવાનો. થોડુંક આવી રીતે તેલ નાખવાનું. બીજી બાજુ આપણે ફેરવી લઈશું. તેલ મેં થોડું મૂક્યું ને એટલે બધા જ ભજીયા આપણા તરાઈ ગયા છે અને આપણે હવે કાઢી લઈશું. તેલે જરાય નથી રહેતું જો. ને થોડાક એને આવા ક્રિસ્પી થવા દેવાના, કડક કલર ચેન્જ થાય ને ત્યાં સુધી. એટલે અંદર પેલા કાચા હોય ને રતાળું. તૈયાર છે આપણા શક્કરિયાના દાબડા ભજીયા. આ બધા મેં કટ કરીને રાખી દીધા છે અને આ બે મરચાં લીધા હતા જો, મરચાંને પણ એવી રીતે કટ કરેલા છે. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.